વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમે બાતમીના આધારે શહેરના જૂના ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં રેડ પાડી જાહેરમાં જુગાર રમી રહેલા ચાર ઈસમોને રંગે હાથે ઝડપી પાડ્યા છે. પોલીસે ઘટના સ્થળેથી રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસના દરોડા દરમિયાન ધર્મેશભાઈ પ્રવીણભાઈ પટેલ રહે જુજવા, ધર્મેશભાઈ ભગવાનભાઈ પટેલ રહે હાઉસિંગ બોર્ડ, કેતનભાઈ ભીખુભાઈ પટેલ રહે, અતુલભાઈ પ્રભુદાસ મહેતા રહે તિથલ રોડોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અંગ ઝડતીમાંથી મળેલ રોકડ ચૌદ હજાર પચાસ, દાવ પર લાગેલી રોકડ પાંચ હજાર આઠસો, મોબાઈલ ફોન ચાર, કુલ મુદ્દામાલ કબજે કર્યો હતો. વલસાડ સિટી પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. રહેણાંક વિસ્તારની આસપાસ ચાલતી આવી અસામાજિક પ્રવૃત્તિઓ સામે પોલીસની આ કડક કાર્યવાહીથી જુગારીઓમાં ફફડાટ વ્યાપી રહ્યો છે.